બહાદુર ચકલીનું જોડકણું બોલો. બોલો.
રાજાના ઘેર જાવાજી, ફુવારાએ નાવાજી, દાડમ દાણા ખાવાજી, રાજાની ગાદીએ બેસવાજી.
Very good. કુકડો કહે, ચક્કીબાઈ, તમને રાજાના ઘેર જતા બીક નહીં લાગે?
ઝાડા જી બીએ મોટા પાડા,
બીએ મોટા બીએ મોટા વાઘ, હું નાની ચકલી, હું સિદ્ધને બીવાઉં.
ચકલી છું મૂકી દેવી
કુકડો કહે, ચક્કીબાઈ, તમે તો બહુ બહાદુર છો, લો મારા પીંછા તમને આપું, તેની ઘાઘરી પહેરજો ચક્કીબાઈ. પીંછાની ઘાઘરી પહેરી ચક્કીબાઈ રાજાના ઘેર જાય છે અને સામે મોર મળે છે. તો મોર પણ પૂછે છે કે ચક્કીબાઈ, ક્યાં જાઓ છો? તો ચક્કીબેન શું બોલે છે? રાજાન ઘેર
જાવાજી, વારાવે નાવાજી, દાણા ખાવાજી, રાજાના
ફુવા નાવાજી દાડમ રાજાની ગાદીએ
બેસવાજી.
Very good.